ફાઇનલી મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ભગવાન કુબેરજીના મંદિરે. ભગવાન કુબેરજીનું મંદિર વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી ગામમાં નર્મદા નદી કિનારે આવેલું છે. ભગવાન કુબેરને હિન્દુ ધર્મના ધન સંપત્તિના દેવતા માનવામાં આવે છે. તો ફાઇનલી મિત્રો, અમે ભગવાન કુબેરજીના મંદિરની નજીક પહોંચી જ ગયા છે. આ છે આ મંદિરનો ગેટ. તો હવે આપણે મંદિરની અંદર જઈશું. તો મંદિરનો જે બહારનો લુક છે તે કંઈક આવા પ્રકારનો છે. એવું માનવામાં આવે છે કે આ મંદિરના દર્શન કરવાથી ભક્તોને ધન સંપત્તિ અને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. ભગવાન કુબેરને હિન્દુ ધર્મમાં ધન સંપત્તિના દેવતા પણ માનવામાં આવે છે. ખાસ કરીને દર મહિનાના અમાસના દિવસે અહીં ભગવાન કુબેરેશ્વર મહાદેવના દર્શન. મિત્રો, મંદિરની અંદર શૂટિંગ એલાઉડ નથી, જેથી હું આ જે અહીં મૂકેલી છે ડિસ્પ્લે, એ ડિસ્પ્લેની અંદરથી હું તમને ભગવાન કુબેરેશ્વર મહાદેવજીના દર્શન કરાવું છું. હું પણ દર્શન કરી લઉં છું અને તમે પણ દર્શન કરી લો ભગવાન કુબેરજીના. આખા વિશ્વમાં કુબેરનું એકમાત્ર મંદિર અહીં આવેલું છે. કુબેરને રાવણના સાવકા ભાઈ માનવામાં આવે છે. એક દંતકથા પ્રમાણે જ્યારે રાવણે પોતાના ભાઈ કુબેર પાસેથી લંકાનું રાજ્ય છીનવી લીધું હતું, ત્યારે કુબેરે નારદ મુનિના કહેવાથી અહીં ભગવાન શિવની કઠોર તપસ્યા કરી હતી અને ભગવાન પ્રસન્ન થયા હતા. મિત્રો, કુબેરજીના મંદિરની આજુબાજુમાં ઘણા બધા મંદિરો આવેલા છે. આ મંદિરની બાજુમાં જ એક રણછોડરાયજીનું મંદિર પણ આવેલું છે. તો ચાલો આપણે જઈએ રણછોડરાયજીના દર્શન કરવા માટે. તો આ રહ્યું રણછોડરાયજીનું મંદિર. તો ફાઇનલી મિત્રો, આપણે રણછોડજીના દર્શન કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણને રણછોડરાયજીના દર્શન થઈ ગયા છે અને આ મંદિરની નજીક મહાકાલીમાં, શીતળામાં, બળિયાદેવ વગેરે ઘણા બધા મંદિરો આવેલા છે. તો હવે આપણે મહાકાલી માતાજીના દર્શન કરવા માટે જઈએ. તો આ રહ્યા મહાકાલી માતાજીનું મંદિર. તો ફાઇનલી મિત્રો, આપણને મહાકાલી માતાજીના પણ દર્શન થઈ જાય છે. મહાકાલી માતાજીના દર્શન થઈ ગયા બાદ હવે આપણે નર્મદા નદી કિનારે જઈશું. અહીં નર્મદા નદી કિનારે એક કિનારેથી બીજા કિનારે જવા માટે હોડીની વ્યવસ્થા છે. આપણી જે જગ્યા પર ઊભા છે ત્યાં ભગવાન કુબેરનું મંદિર છે અને નદીની બીજી સાઈડ પર, એટલે કે સામેની સાઈડ પર સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે, જે ખૂબ જ પ્રખ્યાત.